નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના પાંડરવાડા ગ્રામ પંચાયત વિસ્તારના રણજીતપુરા ગામના પેટા ફળિયા ડામોર ફળિયાની સ્થિતિ અત્યંત દયનીય છે. અહીંયા લગભગ 50 આદિવાસી પરિવારો વસવાટ કરે છે, જેઓ મુખ્યત્વે પશુપાલન અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આઝાદીના 75 વર્ષ પછી પણ આ ગામના લોકોને પાકા રસ્તાની પાયાની સુવિધાથી વંચિત રહેવું પડ્યું છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર રસ્તાની વર્તમાન સ્થિતિને જો વાત કરવામાં આવે તો આજથી લગભગ 20 વર્ષ પહેલાં જે રસ્તો અને નાળા બનાવવામાં આવ્યા હતા તે સંપૂર્ણપણે તૂટી ગયા છે. ત્યારથી તેનું સમારકામ કે કોઈ નવીનીકરણ થયું નથી. પરિણામે ગામનો એકમાત્ર માર્ગ કાદવ અને કિચડથી ભરેલો છે, જેને રસ્તો કહેવો પણ મુશ્કેલ છે. આ ખરાબ રસ્તાને કારણે ગ્રામજનોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બાળકોને શાળાએ મોકલવામાં મુશ્કેલી, 108 એમ્બ્યુલન્સ ગામમાં પ્રવેશી શકતી નથી, ખેતીના સાધનો ગામમાં લાવી શકાતા નથી. જે લોકો પાસે વાહન છે તેમને પણ ખેતરોમાં દૂર પાર્ક કરીને આવવું પડે છે. દૈનિક અવરજવરમાં કાદવને કારણે ચાલવું ખૂબ જોખમી છે. લોકો લપસી પડે છે અને ઈજાગ્રસ્ત થાય છે. કાદવમાં ફસાઈ જવાના ડરથી ગ્રામજનો ચપ્પલ પહેરતા નથી. વિકાસની કડવી વાસ્તવિકતા વિશે ગ્રામજનોનું કહેવું છે કે નેતાઓ ફક્ત મત લેવા માટે આવે છે અને પછી કોઈ તેમની સામે જોતું નથી. સરપંચ, તલાટી કે અન્ય કોઈ અધિકારી પણ ગામની મુલાકાત લેતા નથી. આ પરિસ્થિતિ વિકાસના દાવા ઉપર પ્રશ્નાર્થ ઊભો કરે છે. ડામોર ફળિયાના લોકોની એક જ વિનંતી છે કે તેમને પાકો રસ્તો બનાવી આપવામાં આવે, જેથી તેઓ મૂળભૂત સુવિધાઓ મેળવી શકે અને સન્માનજનક જીવન જીવી શકે.
ગામ પાંડરવાડા, પંચાયત, તાલુકો bakor ના રસ્તા રંગીતપુરા ડામોર ફળિયું. આ રસ્તાનો જ પ્રોબ્લેમ સાહેબ. સ્કૂલમાં છોકરા મૂકવા જવા તો હું કરીને જવાનો? અમારે ડિલિવરી કોકની હોય તો રસ્તામાં જોડીમાં ગાલીને લાવવું પડે છે. તો આવું ચાલવાનું, આ ચંપલ તો પહેરાતા જ નથી. છોકરું બોકરું પડે તો ટોટિયા ભાગી જાય. એ જ પ્રોબ્લેમ, અમારે રસ્તો જ જોઈએ. આ અમારે તો આવતો જ નથી, રસ્તો જ નથી. મત લેવા આવી સરપંચ સભ્ય બધા તો આવી જાવ મહિનામાં મસ્કી, પછી તો ફેરથી તો આવતા જ એક ફરા ગાડી લઈને આવી ની ને તો રસ્તે હસ પાછા વળી જાય. અધિકારીઓ તો કોઈ નહીં, આ સભ્ય જો આવી, સરપંચ આવી એ પણ આવી જાવ એમ કી રસ્તો બી આવી જા, મહિનામાં આવી જાવ એમ કી. મહિનાના તો 4 ની 12 મહિના થઈ ગયા, હજી કોઈ આવતા જ નથી. સમસ્યા છે.
મારા ગામમાં સાહેબ એ સમસ્યા છે કે હું panderwada, khanpur તાલુકા, જિલ્લો મહીસાગર, મારું પેટા સેન્ટર રંગીતપુરા લાગે છે. મારા ઘેર જવા માટે નાળિયાનો એવો પ્રોબ્લેમ છે કે કાદવ, કીચડ, કોઈ સુવિધા જ નથી, મેટરિંગ બી નથી મળતી. અમારા ઘરના અંદર કોઈ સભ્ય માણસ સ્કૂલમાં છોકરો લઈ જવા માટે ચાલતું કાદવમાં આવવું પડે છે. મેં સરપંચ તલાટીને બી રજૂઆત કરી, સભ્યને બી રજૂઆત કરી કે રંગીતપુરાનો નાળા બી તૂટી ગયેલા સાહેબ, એની panderwada લાગે છે, પેટા સેન્ટર રંગીતપુરા ડામર ફળ્યું છે અમારું, પણ એના અંદર કોઈ સુવિધા જ નથી. વર્ષોથી કી કી થાકી ગયો. સરપંચની જાણ કરી છે, સભ્યની બી જાણ કરી છે. બધી વખતે રિક્વેસ્ટ કરી કે આ નાળિયાનું તમે કોઈ ના કોઈ મેટરિંગ, કાચા પથ્થર બી નાખી લો, ટુકડા બી નાખી લો, તો આવવા જવા માટે તકલીફ ન પડે. એના માટે આ રજૂઆત કરીએ. એકદમ કાદવ કિચડમાં ચાલી રહ્યા છે, કોઈ રસ્તો નથી. અરે બાળકોને સ્કૂલમાં જવા માટે કાદવમાંથી ચાલતા ચાલતા લાઈને પાકા ડામર રોડ ઉપર લાવવા પડે છે. ગાડી બોલા 108 આ રોડ ઉપર કે નહીં, રોડ પર લાવો તો કઈ કાદવ કીચડ મુસાફરી કરે નહીં લઈને આવવાના બાળકોને. કોઈ બીમાર પડે તો ઝોલીમાં ગાડી લાવવા પડે છે રોડ ઉપર.